વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક દિવસના ગુજરાતના પ્રવાસે છે ત્યારે ડેડીયાપાડા ખાતે દેવમોગરા માતાના દર્શન કરી અને રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રોડ શો કરી અને લોકોનું અભિવાદન પણ ઝીલ્યું છે. પીએમ મોદીનું પારંપરિક અને ઢોલ નગાડા સાથે સ્વાગત કરવામાં આવ્યું છે. ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પણ ફુલહાર કરશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. સવારથી જ તૈયારીઓ જે રીતે ચાલી રહી હતી, રોડ શોનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રોડ શો કરશે અને ત્યારબાદ લોકોનું અભિવાદન પણ ઝીલશે. આ વચ્ચે તમને જણાવી દઈએ કે પીએમ મોદીના રોડ શોને લઈને પણ તડામાર તૈયારીઓ ત્યાં કરવામાં આવી રહી છે. તો ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર પણ કરશે. આ દ્રશ્યો અત્યારે જે રીતે સામે આવ્યા છે, ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિ છે અને તેના નિમિત્તે એક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ડેડિયાપાડામાં પણ જે રીતે તૈયારીઓ ચાલી રહી છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાં પહોંચવાના છે. દેવમોગરા મંદિરે પીએમએ દર્શન કર્યા છે માતાજીના અને દર્શન કરી ધન્યતા પણ અનુભવ કરી છે. પીએમ મોદી જ્યારે એક દિવસ ગુજરાતની મુલાકાતે અને સવારે જે રીતે તેઓ પહોંચ્યા હતા અને હવે બિરસા મુંડાની પ્રતિમાને ફૂલહાર પણ કરશે અને ત્યારબાદ ભવ્ય એક રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એસોસિએટ એડિટર દેવેન ચિત્તે આપણી સાથે લાઈવ જોડાયા છે. દેવેન, કેવો માહોલ જોવા મળી રહ્યો છે? સવારથી જ આપ ત્યાં ઉપસ્થિત છો, કેવો અત્યારે માહોલ છે? વડાપ્રધાન પહોંચવાના છે.
લવલીન, જે રીતે ડેડિયાપાડા ખાતે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે તેને લઈને આદિવાસી વિસ્તાર જે છે, આખે આખો આ ડેડિયાપાડા, નર્મદા જિલ્લા, ભરૂચ જિલ્લાનો આખા જે આદિવાસી વિસ્તારના લોકો છે તેઓ સવારથી જ નરેન્દ્ર મોદીની રાહ જોઈ રહ્યા છે. અત્યારે પણ તમને અમે આ ડેડિયાપાડાના દ્રશ્યો બતાવી રહ્યા છે કે જ્યાં રોડની બંને તરફ લગભગ અઢી કિલોમીટર જેટલો જે રસ્તો છે તે આખે આખો લોકોથી ઉભરાઈ ગયો છે. લોકો બંને તરફ નરેન્દ્ર મોદીની રાહ જોઈને ઊભા છે. અલગ અલગ સ્વાગત પોઈન્ટ જે બનાવાયા છે ત્યાંથી પણ નરેન્દ્ર મોદી ઉપર પુષ્પવર્ષા કરવામાં આવે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. જે આદિવાસી સંસ્કૃતિ છે, ઢોલ નગારા વગાડીને તેની પારંપરિક રીતે તેમનું સ્વાગત કરવાની તૈયારીઓ જે છે તે થઈ ગઈ છે. માત્ર ગણતરીની મિનિટોની અંદર જ હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે ડેડિયાપાડા ખાતે જે આ રોડ શો યોજાનાર છે તેમાં હાજર રહેશે અને હજારોની સંખ્યામાં જે આદિવાસી લોકો અહીં એકત્રિત થયા છે તેમનું અભિવાદન ઝીલશે. વર્ષો વીતી ગયા બાદ પણ જે ગુજરાતની અંદર લોકચાહના વડે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની છે તે આજે પણ અકબંધ જોવા મળી રહી છે, કારણ કે તેમને જોવા માટે લગભગ દસથી અગિયાર વાગ્યાથી લોકો જે છે તે અહીં તડકામાં ઊભા છે અને તેમની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ગણતરીની મિનિટોમાં તેઓ ડેડિયાપાડાનું જે હેલીપેડ છે ત્યાં આગળ ઉતરશે, ત્યારબાદ તેઓ દેવમોગરા માતાનું જે મંદિર છે તે દેવમોગરા માતાનું મંદિર એ આદિવાસીઓ માટે ખૂબ જ મોટું આસ્થાનું કેન્દ્ર છે અને ત્યાં આગળ દર્શન કર્યા બાદ તેઓ જે છે તે આ રોડ શોની અંદર જોડાવાના છે. પરંતુ અત્યારની પરિસ્થિતિને જોતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સિક્યુરિટીને લઈને કોઈપણ પ્રકારની કચાશ રાખવામાં આવી નથી રહી. સતત તમામ ડીસીપી કક્ષાના અધિકારીઓ જે છે તેઓ સવારથી જ સમગ્ર જે ભીડ અત્યારે અહીંયા એકત્રિત થઈ રહી છે તેને યોગ્ય રીતે લોકોને જગ્યા મળે તેના માટેનું ખૂબ જ સારી રીતે સંચાલન કરી રહ્યા છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે દેવમોગરાથી ડેડિયાપાડા વહેલા પહોંચે તે પ્રકારની લોકોની લાગણી જે છે તે અહીંયા દેખાઈ રહી છે. આજે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ડેડિયાપાડાના જે બિરસા મુંડા સર્કલ છે તેના છે અને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હેલીપેડથી જાહેર સભા સ્થળ ઉપર પહોંચશે તે પહેલાં આ સર્કલ આવશે અને આ સર્કલ ઉપર ભગવાન બિરસા મુંડાને તેઓ પુષ્પાંજલિ અર્પણ કરશે, ફૂલહાર કરશે અને ત્યારબાદ અહીં ચાર રસ્તા ઉપર ખૂબ મોટી સંખ્યામાં જે આદિવાસી લોકો એકત્રિત થયા છે તેમનું અભિવાદન કરશે અને ત્યારબાદ તેઓ સભા સ્થળ ઉપર જશે. અત્યારે જે રીતે રાષ્ટ્રીય સ્તર ઉપર આજે આખો કાર્યક્રમ છે તે યોજાઈ રહ્યો છે અને આદિવાસી વિસ્તારની અંદર લગભગ નવ હજાર ને સાતસો કરોડ રૂપિયાના ખર્ચે જે અલગ અલગ પ્રકલ્પો છે તેના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. ખાસ કરીને આદિવાસી વિદ્યાર્થીઓને શિક્ષણ સારું મળે તેના માટે જે શિક્ષણનું સ્તર છે તેને વધારવા માટે નવી શાળાઓ, નવા સંશોધન કેન્દ્રો વગેરે તેમજ આરોગ્યલક્ષી સેવાઓ માટે પણ તેઓ ખૂબ મોટું ફંડ જે છે તે આ વિસ્તાર માટે અને દેશના અલગ અલગ આદિવાસી જિલ્લા માટે ફાળવી રહ્યા છે. અત્યારે ડેડિયાપાડા ખાતે જબરજસ્ત ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ખૂબ જ આતુરતાથી રાહ જોવા રહ્યા છે અને થોડીક જ ક્ષણોની અંદર જે છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીં પહોંચી રહ્યા છે અને બિરસા મુંડા સર્કલ ખાતે જે આદિવાસી લોકો છે તેમનો ઉત્સાહ ખરેખર અત્યારે જોવા જેવો છે. ખાસ કરીને જે પારંપરિક નૃત્ય છે તે કરી રહ્યા છે, ઢોલ નગારા વગાડી રહ્યા છે અને આદિવાસી સમાજ જે છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે ખૂબ જ આતુર જોવા મળી રહ્યો છે.
બિલકુલ દેવન, અને સાથે જ રોડ શોનું પણ આયોજન છે. રોડ શો બાદ કયા પ્રકારનો ત્યાં પ્રોગ્રામ રહેવાનો છે, કારણ કે મોટી સંખ્યામાં ત્યાં લોકોની અત્યારે ઉપસ્થિતિ જોવા મળી રહી છે અને ખાસ કરીને પ્રોજેક્ટ્સનું શિલાન્યાસ અને સાથે જ ઉદ્ઘાટનનું પણ જે રીતે સમારોહ અત્યારે ત્યાં યોજાયો છે અને મોટા પ્રમાણમાં આદિવાસી વિસ્તારના પટ્ટાઓને આ વખતે વિકાસની ભેટ મળવા જઈ રહી છે, ત્યાં કેવો ઉત્સાહ છે આ વાતને લઈને?
જે જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે દરેક પોતાની સ્પીચની અંદર અંત્યોદયની જે છે તે વિકાસની વાતો કરતા હોય છે, છેવાડાના માણસ સુધી જે વિકાસની ગતિ છે તે પહોંચવી જોઈએ, ખાસ કરીને પ્રાથમિક સુવિધા જે છે તે અંતરિયાળ વિસ્તારોમાં પણ જાય એનો તેઓ પોતે કટિબદ્ધ છે અને તે બતાવવા માટે જ તેઓ સતત પ્રયાસ કરતા હોય છે. તેના ભાગરૂપે આજે રાષ્ટ્રીય સ્તરનો જે કાર્યક્રમનું આયોજન અહીં કરવામાં આવી રહ્યું છે. સ્વાભાવિક રીતે આદિવાસી લોકો જે છે અહીંના તેમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અત્યારે તેઓ રોડ શોની અંદર જ્યારે જોડાશે, આ રોડ શો પૂર્ણ કર્યા બાદ તેઓ જાહેર સભા સ્થળ પર જશે અને ત્યાં આગળ જે છે તેઓ લોકાર્પણ કરશે અને ખાતમુહૂર્ત પણ કરવાના છે, જેનાથી આજે આદિવાસી વિસ્તારના લોકો છે તેમને પ્રાથમિક સુવિધા મળે, તેમનું જીવન સ્તર જે છે તે ઉપર આવે તે પ્રકારનું આખું આયોજન છે તે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારનું જે ફંડ છે તેના માટે આગામી દિવસોમાં ઉપયોગમાં લેવામાં આવનાર છે. એટલે આખી જે બાબત છે કે આદિવાસી વિસ્તારની અંદર નરેન્દ્ર મોદીની જે લોકપ્રિયતા છે તે દિવસે ને દિવસે વધી રહ્યા છે અને તેનો નજારો જે છે તે અત્યારે આપણને ડેડિયાપાડામાં જોવા મળી રહ્યો છે.
બિલકુલ દેવેન, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે લોકોમાં અત્યારે ખૂબ જ વ્યાપક પ્રમાણમાં ઉત્સાહ પણ છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાં પહોંચવાના છે. એક દિવસનો આ પ્રવાસ ખૂબ જ ખાસ રહેવાનો છે, કારણ કે વિકાસ કાર્યોની ભેટ ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપવાના છે. ખાસ કરીને રાજ્ય અને કેન્દ્ર સરકાર બંને તરફથી આ ભેટ મળવા જઈ રહી છે અને તેના પહેલાના આપણે દ્રશ્યો જોયા છે. ડેડિયાપાડામાં પીએમ મોદીના રોડ શોને લઈને આદિવાસી વિસ્તારોમાં લોકોમાં ખૂબ જ વ્યાપક પ્રમાણમાં જે રીતે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આગવી શૈલીમાં નૃત્ય કરીને આદિવાસી સંસ્કૃતિની ઝાંખી પણ લોકો કરાવવાના છે અને તેના પહેલા જે દ્રશ્યો સામે આવ્યા છે, ખાસ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી છે. વડાપ્રધાન જ્યારે ત્યાં પહોંચવાના હોય એવા સમયમાં પોલીસનો ખાસ ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તો પીએમ મોદીનું પારંપરિક અને ઢોલ નગાડા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ડેડિયાપાડા ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને ત્યાં રોડ શો જ થવાનો છે, તેની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહી છે અને જેના પગલે સમગ્ર વિસ્તારમાં ઉત્સાહનો અત્યારે માહોલ છે. પીએમને આવકારવા માટે રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં આદિવાસી લોકો ત્યાં ઉમટી આવ્યા છે. રોડ શો દરમિયાન રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાંથી આવેલા સમુદાયના લોકો પોતાની આગવી શૈલીમાં નૃત્ય કરીને અને આદિવાસી સંસ્કૃતિની એક ઝાંખી પણ કરાવશે, તેને ઉજાગર કરશે. સ્થાનિક લોકો પણ પારંપરિક આદિવાસી શૈલીમાં વડાપ્રધાનને આવકારવા માટે ત્યાં તૈયાર છે. ભવ્ય આ અવસર છે અને સાક્ષી બનવા માટે મોટી સંખ્યામાં સાધુ સંતો પણ ત્યાં ખાસ ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમની ગરિમામાં પણ તેઓ વધારો કરશે.
તો એક દિવસનો આ જે પ્રોગ્રામ વડાપ્રધાનનો છે, ખાસ કરીને ગુજરાતમાં, અને તેના પહેલાના જે સતત દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે રોડ શોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અઢી કિલોમીટરનું આ રોડ શો જે છે તેના માટેની તૈયારીઓ કરવામાં આવી રહી છે. સવારથી જ સંપૂર્ણ કાર્યક્રમની પણ જ્યારે આપણે વાત કરીએ, સૌથી પહેલાં તેઓ પહોંચ્યા હતા અખરોલી ખાતે અને ત્યારબાદ અંત્રોલી ખાતેના બુલેટ ટ્રેન સ્ટેશનમાં નિરીક્ષણ કરવા માટેનો તેમને સમય ત્યાં આપ્યો હતો અને ત્યારબાદ હવે જ્યારે બપોર પછી ડેડિયાપાડામાં તેમની આ મુલાકાત ખૂબ જ ખાસ પણ રહેવાની છે. વિકાસ કાર્યોની ભેટ ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી આપવાના છે. ત્યાં તૈયારીઓ અત્યારે ખૂબ જ જોરોશોરોમાં ચાલી રહી છે. ખાસ કરીને આદિવાસી વિસ્તારના લોકોમાં અત્યારે ખૂબ જ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને એટલા જ માટે અલગ અલગ જિલ્લાઓમાંથી ખાસ કરીને લોકો પણ પધાર્યા છે. આ દ્રશ્યો જે સામે આવ્યા છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંદિરમાં પૂજા અર્ચના કરી છે, માતાના દર્શન કરી ત્યાં ધન્યતા પણ અનુભવ કરી છે અને ત્યારબાદ એ રોડ શોનું પણ જે રીતે આયોજન કરવામાં આવ્યું છે, ખાસ એ રોડ શોમાં લોકોનું અભિવાદન પણ ઝીલશે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને સાથે સાથે જે રોડ શો છે તેનું આયોજન કરવામાં આવ્યું છે તેના પહેલાની પણ તૈયારીઓ સતત અમે આપ સુધી પહોંચાડી રહ્યા હતા. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ત્યાં ગોઠવવામાં આવ્યો છે. જ્યાં રોડ શો થવાનો છે ત્યાં રોડ શો માટે મોટી સંખ્યામાં લોકો ઊભા રહી શકે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને નિહાળી શકે તે માટેની પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ઢોલ નગાડા સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કરવા માટે આદિવાસી સમુદાય જે છે તે તૈયાર જોવા મળી રહ્યો છે અને આગવી શૈલીમાં તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત કરશે. રોડ શોને લઈને પણ તડામાર તૈયારીઓ ત્યાં ચાલી રહી છે અને બીજી તરફ ઢોલ નગાડા સાથે મોદીને આવકારવા માટે આદિવાસી યુવાનો ખાસ કરીને આતુર જોવા મળી રહ્યા છે, કારણ કે વિકાસ કાર્યોની ભેટ એ આદિવાસી પટ્ટામાં પણ આ વખતે આપવામાં આવી રહી છે અને ખાસ કરીને લોકોની સુખાકારીમાં વધારો થશે, કારણ કે જે વિકાસ કાર્યોની ભેટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્યાં લોકોને આપવા જઈ રહ્યા છે. વડાપ્રધાન મોદીનું ખાસ પહેલા તો સ્વાગત કરવા માટે ત્યાંની જનતા આતુર જોવા મળી રહી છે. થોડાક જ સમય પછી જ્યારે રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, રોડ શોની શરૂઆત થશે. દેવ મોગરા માતાના દર્શન કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી હવે સભા સ્થળે જવા માટે રવાના થયા છે. આજે એક દિવસનો આ પ્રવાસ ખૂબ જ અવિસ્મરણીય રહેવાનો છે. આ દિવસ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે રીતે પહોંચવાના છે ડેડિયાપાડા ખાતે, કારણ કે બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિ અને તેના જ અનુસંધાને કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને નવ હજાર સાતસો કરોડથી વધુના વિકાસ કાર્યોનું પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કરવામાં આવશે અને ત્યારબાદ તેઓ ત્યાં રોડ શોમાં પણ પહેલા રોડ શોમાં જોડાશે અને ત્યારબાદ વિકાસ કાર્યોની ભેટ પણ આપશે.